ગુજરાતમાં જે ભારે વરસાદ પડ્યો હતો ને આ જ વરસાદની અસર ક્યાંક બનાસકાંઠામાં ભારે પ્રમાણમાં જોવા મળી હતી. બનાસકાંઠાના ઘણા બધા એવા ગામડાઓ છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડ્યો હતો ને એના જ કારણે ત્યાં ક્યાંક જનજીવન છે તે ખોરવાઈ ગયું હતું. પરંતુ હવે બનાસકાંઠાને લઈને ધાનેરાના ધારાસભ્ય છે તેમણે સીધી જ રજૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કરી છે. વિગતે ચર્ચા કરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને શું રજૂઆત કરવામાં આવી છે, તેની સાથે કેમ ભાજપના ધારાસભ્ય હવે મેદાને આવ્યા છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. બનાસકાંઠામાં જ્યારથી પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યારથી જ ક્યાંક ને ક્યાંક રાજકારણમાં ગરમાવો આવ્યો હતો અને હવે જ્યારે ધાનેરાના જે ધારાસભ્ય છે માવજી દેસાઈ, તેમના દ્વારા સીધો પત્ર છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવ્યો છે. સૌથી પહેલા તો પત્રના ઉપર નજર કરીને એ બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો માવજીભાઈ એમ દેસાઈ જે ધારાસભ્ય ધાનેરાના છે તેમના દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવામાં આવ્યો છે. વિષયની જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં અતિવૃષ્ટિથી પ્રભાવિત વિસ્તારોમાં રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન હેઠળ વિશેષ સહાય પેકેજ આપવાની બાબત. બનાસકાંઠાના સરહદી વિસ્તાર સુઈગામ, ભાભર અને વાવ થરાદ તાલુકાઓમાં સરેરાશ 350 મિલીમીટરથી વધુ વરસાદના પરિણામે અત્યારે હાલ તાલુકાઓમાં પૂરની પરિસ્થિતિ વ્યાપક રીતે જનજીવન પ્રભાવિત થયેલ છે. સરહદીની જે જમીન મુખ્યત્વે રેતાળ છે, લૂમી જમીન મીઠાશને કારણે વરસાદી પાણી શોષી શકતી નથી. ખારાશ, કઠણ જમીન, પાટા અને ઊંચા બાષ્પીભવનને કારણે આ વિસ્તારમાં વરસાદી પાણી જમીનમાં ઝડપથી ઉતરતું નથી, જેના લીધે હજુ સુધી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેને લીધે સમગ્ર પંથકમાં વ્યાપક પ્રમાણમાં નાગરિકોની આર્થિક નુકસાન થયું છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં મારી સાથે અખિલ ભારતીય રબારી સમાજના ગુરુગાદી વડવાળા દુધરેજ ધામ કોઠારી મહંત છે, તેમનું પણ અહીં ક્યાંક લખવામાં આવ્યું છે અને તેમની સાથે જે આગેવાનો છે એ લોકો પણ આ વિસ્તારની મુલાકાત લઈને સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો હતો. અતિવૃષ્ટિને લીધે સરહદી તાલુકામાં ખરીફ પાકમાં અતિભારે નુકસાન થયું છે અને માલધારી સમાજ તથા સર્વે સમાજના નાગરિકોના પશુધન પર મોટી સંખ્યામાં મૃત્યુ પામ્યા છે તથા એક ગામોમાં રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જવાથી પરિવારો બેઘર થયા છે. સંકટની આ ઘડીમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાહત બચાવ કામગીરી, રોડ રસ્તા મરામત, વીજ પુરવઠા પુનઃસ્થાપન, જરૂરિયાતમંદોને ફૂડ પેકેટ, પીવાના પાણી, પશુ ઘાસચારો અને અન્ય આરોગ્ય સેવાઓ થકી જનજીવન પુનઃવર્તન કરવામાં પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે, તે અભિનંદનને પાત્ર છે. પરંતુ ક્યાંક લખવામાં આવ્યું છે કે રાજ્ય સરકાર યુદ્ધના ધોરણે સેટેલાઇટ ઇમેજ થકી ખેતીવાડી પાકના નુકસાન સર્વે કરે, વિશેષ ઘેટા બકરા સહિતના જે પશુ મરણના કિસ્સાઓમાં જે ડિઝાસ્ટર એક્ટના પરિપત્રોની જોગવાઈ સિવાય ગ્રામ્ય વિસ્તારોમાં પીએમ રિપોર્ટનો આધાર જ્યાં શક્ય નથી એવા કિસ્સાઓમાં સરપંચ, તલાટી સાથે મુખ્ય આગેવાનોની હાજરીમાં થયેલ પંચનામું આગ્રહ રાખીને સર્વે અને ખાસ કરીને જે જમીન વિહોણા માલધારી સમાજ સહિત સર્વે સમાજના નાગરિકો, નાના મધ્યમ વર્ગના વેપારીઓ અને દૈનિક રોજગારી કરીને ગુજરાન ચલાવતા પરિવારને થયેલ નુકસાની, આર્થિક નુકસાન જે થયું છે એને જ લઈને જે ભરપાઈ કરવા માટે વિશેષ સહાય પેકેજ જાહેર કરવામાં આવે અને દરેક લોકોની આ જે વિનંતી છે તે પૂરી કરવામાં આવે એવી પણ વાત છે તે માવજી દેસાઈ દ્વારા સીધી જ આ પત્રમાં કરવામાં આવી છે. એટલે ખાસ કરીને સૌથી પહેલા લખવામાં આવ્યું છે કે બનાસકાંઠાના જેટલા પણ સરહદી વિસ્તાર છે, જે લોકો વરસાદને કારણે વધારે પ્રભાવિત થયા હતા, ત્યાં ભારે નુકસાન થયું છે, એ લોકો દ્વારા ક્યાંક સર્વે કરવામાં આવે. પરંતુ પછી કહેવામાં આવ્યું છે કે ખાસ કરીને જે પશુ મરી ગયા છે તેની સાથે અત્યારે હાલ જે લોકો ઘર વિહોણા બન્યા છે, જે વીજ પુરવઠો નથી, એ દરેક વસ્તુને યુદ્ધના ધોરણે ત્યાં ચાલુ કરાવવામાં આવે ને ખાસ કરીને એક વિશેષ સહાય પેકેજ છે એ પણ જાહેર કરવામાં આવે એવી પણ માંગ છે તે ધાનેરાના ધારાસભ્ય છે તેમના દ્વારા કરવામાં આવી છે. જોકે બનાસકાંઠામાં છેલ્લા ઘણા સમયથી રાજકારણ ગરમાયું છે. ગેનીબેન જે ત્યાંના સાંસદ હતા એ પણ મોડે મોડે જાગ્યા હતા અને અંતે ઘણા બધા તેમના વિડીયો અને ફોટો સામે આવ્યા હતા કે તે ઊંડા પાણીમાં ઉતરતા હતા, લોકોની સહાય કરતા હતા. એ બાદ આપણે જોયું હતું કે જે વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર છે એ લોકોની વચ્ચે પહોંચ્યા હતા, તો લોકો દ્વારા તેમનો સીધો જ ઉધડો લઈ લેવામાં આવ્યો હતો. લોકો તેમને સવાલ પૂછી રહ્યા હતા કે અત્યાર સુધી ક્યાં હતા? એટલે ઘણા બધા સવાલોની વચ્ચે જ્યારે અત્યારે હાલ રાજકારણ ગરમાયું છે, ધીરે ધીરે નેતાઓ એક બાદ એક મેદાને આવી રહ્યા છે, ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીના જે ધાનેરાના ધારાસભ્ય છે માવજી દેસાઈ, એમને પણ હવે સીધી રજૂઆત છે તે મુખ્યમંત્રી સુધી કરી છે. એટલે હવે ખાસ કરીને જેમ જેમ ધીરે ધીરે નેતાઓ જાગી રહ્યા છે, સીધી રજૂઆતો કરવામાં આવી રહી છે સરકારની સામે, મુખ્યમંત્રીની સામે, તંત્રની સામે, પરંતુ હવે તંત્ર જાગે અને આ લોકોની જે માંગ છે, લોકોની જે માંગ છે તે પૂરી કરવામાં આવે કે નહીં એ પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.